હરિ ઓમ. હરિ ઓમ. હરિ ઓમ. હરિ ઓમ. હરિ ઓમ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ દે. થોડું ધીમું. નિર્વિઘ્નમ કુરુ દેવ શુભ કાર્યેષુ સર્વદા. નિર્વિઘ્નમ કુરુ દેવ, નિર્વિઘ્નમ કુરુ દેવ શુભ કાર્યેષુ સર્વદા. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્વજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. લોકાભિરામં રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણરૂપં કરુણાકરંતં શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે.
વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ સિદાકાશમાકાશવાસમ ભજે. મા ચિંતા વિઘ્ન વિનાશને માતુ કમલાસને સકત વિસહથી હંસવાહને વિસહથી માતુ હંસવાહને માતા હમે દેહુ સુમા. દુઃખ હરણી માતુ કુળદેવી કરણે કરને મા સહાય. જાહેર જુગમાં જગદંબા તું જોગણી, જાહેર જુગમાં જગદંબા તું જોગણી, માતુ પરગઠ પીઠળ. જાહેર જુગમાં જગદંબા તું જોગણી, માતુ પરગઠ પીઠળ.
ઠળિયા. ઝુલાસણ ગામને આંગણે આજનો આવો રૂડો અવસર, આવું સરસ મજાનું પટેલ કુસુમબેન ભરતભાઈ ભક્તિદાસ ડોક્ટર પરિવાર, અનુપમ પ્રાથમિક શાળા ઝુલાસણ, એનું ભવ્ય અને દિવ્ય આવું લોકાર્પણ હોય. દાતાશ્રીઓના સન્માન, પહેલાં તો આ દાતાઓને તાળીઓના ગગડાટથી વધાવો, કારણ કે મને એક એક મને બહુ એ વાત ગમે છે કે તમે ગમે ત્યાં રહેતા હોવ પણ વતન, ભગવાન કૃષ્ણ કહે છે અર્જુનને, હે ધનંજય, માતૃભૂમિ એ માતૃભૂમિ છે અને બીજું કે માં જનની અને જન્મભૂમિ એ સ્વર્ગ કરતા મહાન છે. અને જે વ્યક્તિ પોતાની જન્મભૂમિને, પોતાના વતનને એ કદી ભૂલે નહીં, એ વ્યક્તિનો કોઈ દિવસ પરાજય ન થાય. તો આજે દાતાઓ જ્યાં અમેરિકાથી કેમભાઈ ને બધા, અમે જ્યારે માં ઉમિયા માતાનું મંદિરની જ્યારે પ્રતિષ્ઠા હતી ત્યારે ઝુલાસણને યાદ કર્યું. કોના કોના નામ લઉં બધાને, ત્યારે ખૂબ બધાએ આપણને મને વાત કરેલી. તો એના આવા ઉજળા પ્રયાસો બધાએ દાતાઓના હું અહીંયા આવી શક્યો. આપ બધાની જ્યારે અહીંયા અદ્ભુત હાજરી છે. સીએમ સાહેબને મળવા ગયા, એણે પણ ખૂબ સારી હા પાડી. તો ફરી ફરી વાર બધાને દાતાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મન તો નથી થતું મૂકવાનું, પણ થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે, મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું છું. પરમ દિવસે સીએમ સાહેબ પધારે ત્યારે પણ બધાએ ભાવથી એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાએ રાસ ગરબા રમજો અને તમામ વડીલોને ક્ષમા માગું છું કે I am very very sorry, ક્ષમા કરજો.
હલો, અત્રે પધારેલા ગામના વડીલ ભાઈઓ, બહેનો, દાતાઓને એક જાણ કરવાની કે માયાબેને અડધો કલાક પહેલાં થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે. પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઇસીજીને બધું જોવડાયું મોટા હોસ્પિટલમાં, તો થોડું એમને મોટા હોસ્પિટલમાં શિફ્ટ કરીને આગળની એક કાર્યવાહી કરવી છે. આપણા મહેમાન છે, જવાબદારી આપણી ડબલ છે. તબિયત પહેલી, શરીર પહેલું. પ્રોગ્રામો તો આવશે ને જશે. એમને કીધું કે હું પ્રોગ્રામ પૂરો કરીને જ જઈશ, પણ અમે કીધું તમને પાંચ મિનિટથી વધારે અમે નહીં આપ બોલવા દઈએ અને અમારી જવાબદારી છે, મહેમાન અમારા છો, તો અમે એમને આપને શિફ્ટ કરશું. તો માયાભાઈ, આપ ચિંતા કરશો નહીં, બધાના આશીર્વાદ છે બધાના, આપણે બહુ સારી રીતે ટ્રીટમેન્ટ થશે અને બધું સરસ થઈ જશે. માતાજી ભગવાનને પ્રાર્થના કરો. અને આગળનો પ્રોગ્રામ આપણે એક માયાભાઈનું અથવા જે કંઈ કમિટી નક્કી કરે સ્ક્રીન ઉપર ભાઈ પિયુષભાઈ લેશે.
આપણે આપણે ભાઈ આપણા ગામ ટોળાની માતા, આપણા દોલો માતા, આપણા સર્વે કહેવાય કે જે દેવસ્થાનો છે એ દેવસ્થાનોને માનીએ છીએ. સાહેબ આપણા ઘરે મહેમાન તરીકે આવ્યા છે, કાર્યક્રમ કરવાનો હતો, બહુ સારું આયોજન હતું, પણ પરિસ્થિતિ એટલી ખરાબ છે, ડૉક્ટરોનું એવું કહેવું છે કે એમના છાતીના દુખાવાના કારણે એમને હવે બોલાવ્યું છે નહીં. માટે આ કોઈ કુદરતી કદાચ કોઈ એમના તરફીનું જે કાર્ય છે એને આપણે બધા વધાવીએ. આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ સાહેબ, આપણે બધા પ્રાર્થના કરીએ, ભલે આપણે આપણો સમય બગાડ્યો છે, આપણે અહીં આગળ બેઠા છીએ, પણ ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ કે માયાભાઈને કંઈ ના થાય સાહેબ. આ ઝુલાસણ ગામની એક કહેવાય કે આપણી માતાજીને એવી પ્રાર્થના કરીએ કે હે માં, એમની રક્ષા કરજો. ક્યાંક નાનું મોટું પણ કહેવાય કે એમને વિઘ્ન આવવાનું હોય તો એ વિઘ્નને ટાળી અને એમને કહેવાય કે તબિયત સારી રહે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ અને એમની કહેવાય કે સારી તંદુરસ્તી રહે એ માટે કહેવાય કે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. તમે બધા કોઈ જગ્યા ના છોડશો, કોઈ જગ્યા ના છોડશો. શાળા આપણી છે, ગામ આપણું છે, ઉત્સવ આપણો છે અને આપણે કોઈ અવ્યવસ્થા નહીં ફેલાઈએ. આ ઝુલાસણ ગામના સર્વે જનેતાઓને, એમના દીકરાઓને, આપણે જે પણ મુરબ્બીઓ આવ્યા છે એ સર્વેને કરબદ્ધ પ્રાર્થના છે, આપણે અહીંથી જગ્યા નહીં છોડીએ, કાર્યક્રમનું આયોજન કરીએ છીએ અને અહીં આગળથી કહેવાય કે આપણે વ્યવસ્થામાં ભાગ લઈશું. બોલો દોલો માત કી.
હરે ઓમ હરે ઓમ.
હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ વેદે. થોડું ધીમું. નિર્વિઘ્નમ કુરુ દેવ શુભ કાર્યેષુ સર્વદા. નિર્વિઘ્નમ કુરુ દેવ, નિર્વિઘ્નમ કુરુ દેવ શુભ કાર્યેષુ સર્વદા. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્વજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. લોકાભિરામં રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણરૂપં કરુણાકરંતં શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનં દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવ.